Rajkot વિશ્વકર્મા કેળવણી મંડળમાં આજે મેં ભાગ લીધો હતો, તેમાં મને ખૂબ મજા પડી.
શેમાં શેમાં ભાગ લીધો તમે?
મેં 9થી 10 વર્ષમાં, 9થી 11 વર્ષમાં પોટેટો રેસ, મ્યુઝિકલ ચેર અને 100 મીટર દોડમાં ભાગ લીધો હતો. અમને બધાને ખૂબ મજા આવી.
એમ.
મારો 100 મીટર દોડમાં બીજો નંબર આવ્યો હતો.
તમે કઈ જગ્યાએ આવ્યા છો અત્યારે?
Rajkot કેળવણી મંડળ આવ્યા છે.
વાહ, સરસ. તમે કેટલો ટાઈમથી આવો છો અહીંયા?
હું ગયા વર્ષથી આવું છું. હું 2 વર્ષ થયા.
વાહ, કેવી મજા આવે છે અહીંયા રમવા માટે?
હા,
કેટલા બધા છોકરાઓ આવે છે અહીંયા?
ઘણા.
શ્રી Rajkot વિશ્વકર્મા કેળવણી મંડળ દ્વારા આયોજિત 47મા ખેલકૂદ અને લલિતકલા ઉત્સવનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં તારીખ 23/5/2023 મંગળવારે સાંજે ચેસ અને કેરમ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 25 વર્ષ સુધીના વિદ્યાર્થી ભાઈ બહેનોએ હોંશે હોંશે ભાગ લીધો હતો. જ્યારે તારીખ 24/5/2023ને બુધવારે મેદાનની રમતો યોજવામાં આવી હતી, જેમાં ટ્રાયસિકલ રેસ, 50 અને 100 મીટર દોડ, પોટેટો રેસ, લીંબુ ચમચી રેસ, લોટ ફૂંક, ફુગ્ગા ફોડ, કોથળા રેસ, દોરડા કુંડ, musical chair, water in bottle તેમજ પરિણીત બહેનો માટે મેમરી કવિઝ વગેરે જેવી 20 રમતો રમાડવામાં આવી હતી. આ ત્રિદિવસીય કાર્યક્રમમાં તારીખ 25/5/2023ને ગુરુવારે સાંસ્કૃતિક અને મનોરંજન કાર્યક્રમ યોજવામાં આવશે, જેમાં શાસ્ત્રીય નૃત્ય, રાસ ગરબા, સમૂહ નૃત્ય, મોનો એક્ટિંગ, નાટક, સંગીત વાદન, વેશભૂષા વગેરે રજૂ થશે.
શ્રી વિશ્વકર્મા કેળવણી મંડળ સંચાલિત ખેલકૂદ અને લલિતકલા ઉત્સવમાં મેં ભાગ લીધેલો, જેમાં મેં 100 મીટર દોડ અને દોરડાકૂદમાં ભાગ લીધેલો, જેમાં મેં દોરડાકૂદમાં દ્વિતીય સ્થાન પામેલ છે. આ ખેલકૂદ અને લલિતકલા ઉત્સવમાં મને ખૂબ મજા આવી, અમને ખૂબ આનંદ થયો અને અમને આશ્વાસન રૂપે ઘણી ભેટ પણ આવેલી છે.
શ્રી Rajkot વિશ્વકર્મા કેળવણી મંડળ દ્વારા આયોજિત દર વર્ષે ઉનાળાના વેકેશનમાં આ ખેલકૂદ અને લલિત કલા ઉત્સવ ઉજવવામાં આવે છે. આ વર્ષે 47મો આ ખેલકૂદ અને લલિત કલા ઉત્સવ આપણે 3 દિવસનો રાખેલો છે. 23 મે થી 25 મે સુધી આ કાર્યક્રમ યોજાવાનો છે. ગઈકાલે ચેસ અને કેરમની ટુર્નામેન્ટ યોજાઈ ગઈ હતી, જેના ઇનામો આજે એમના મુખ્ય મહેમાન અને સ્પોન્સર હતા એના હસ્તે અપાઈ ગયા છે. આજે મેદાનની 20 જેટલી રમતો અત્યારે ચાલુ છે, જેની અંદર લોટફૂંક, 100 મીટર દોડ, 50 મીટર દોડ, નાના બાળકો માટે ટ્રાયસિકલ રેસ, દોરડા કૂદ, વોટર ઇન બોટલ, લીંબુ ચમચી રેસ, પોટેટો રેસ, આવી અનેક જેટલી, એટલે કે 20 જેટલી ગેમો આજે રમાડવાની અને પરિણીત બહેનો માટે આપણે મેમરી ક્વિઝ એક રાખેલી છે, જે અત્યારે ચાલુ જ છે. મેદાનની રમતો આપણે 47 વર્ષથી યોજી છે અને ખુશીની વાત છે, આનંદની વાત છે કે આપણે આ ગેમમાં કોઈ એક જ ફેમિલીની ત્રીજી પેઢી અહીં અત્યારે રમી રહી છે અને અમને એનો આનંદ છે. આપણા સમાજના બાળકોના સર્વાંગી વિકાસ માટે, ઉગતા કલાકારોને આપણે સ્ટેજ આપવા માટે, રમતવીરોને સ્ટેજ આપવા માટે, વિશિષ્ટ પ્રતિભાઓ પોતાનું કંઈક પરફોર્મન્સ આપી શકે એવા બધા હેતુથી આપણે આ કાર્યક્રમ દર વર્ષે ઉનાળાના વેકેશનમાં યોજીએ છીએ, જ્યારે બાળકો ફ્રી હોય અને પ્રવૃત્તિમાં આવી કરી કરી અને આપણે આપણા સમાજને સર્વાંગી વિકાસ થઈ એવો આ અમારો હેતુ હોય છે. આવતીકાલે આવો જ એક સારી કાર્યક્રમ, સાંસ્કૃતિક અને મનોરંજન કાર્યક્રમ યોજાશે, જેમાં single dance, group dance, classical એટલે કે આપણું શાસ્ત્રીય નૃત્ય જેવી આઈટમ, એક મિનિટ આપણે વેશભૂષા નાના બાળકો માટે યોજેલી છે, તેમજ સંગીત વાદન પણ છે, મોનો એક્ટિંગ છે, નાટક છે. આવી બધી કૃતિઓ આવતીકાલે રજૂ થશે. અમારા આ બધા કાર્યક્રમોને સફળ બનાવવા માટે અમારા ટ્રસ્ટીઓ, કારોબારી સભ્યો અને ઉત્સાહી કાર્યકર્તાઓને સહભાગી છે કે અમે આ બધા કાર્યક્રમ દર વર્ષે યોજી શકીએ છીએ. આ ઉપરાંત આ વર્ષે એક કેળવણી મંડળના સહયોગથી અને આ ગજ્જર સખી વૃંદ દ્વારા આયોજિત એક સરસ મજાનો કાર્યક્રમ સખી સજનોત્સવ 2023 રજૂ થવાનો છે, જેની અંદર આપણા જ સમાજની બહેનોએ ડિઝાઇન કરેલા વસ્ત્રોનું પરિધાન કરી રેમ્પ ઉપર વોક કરશે, એટલે કે એક ફેશન શો જેવું છે, જેમાં અલગ અલગ કેટેગરીમાં બહેનો ભાગ લેશે. એ ઉપરાંત એમાં સમૂહ નૃત્ય, સાસ, રાસ, ગરબા જેવી અને શાસ્ત્રીય નૃત્ય જેવી કૃતિઓ પણ રજૂ થશે. અને આ કાર્યક્રમમાં ગુજરાતી, હિન્દી ફિલ્મની અને હિન્દી સિરિયલોની પ્રખ્યાત હિરોઈન અપરા મહેતા પણ ઉપસ્થિત રહેશે. તો આવા જ કાર્યક્રમો આ વર્ષે આપણે આયોજન કરેલું છે. જય વિશ્વકર્મા.
હાલો, અજય દુધરિયા. 1 2 1 2. દોડવાના છે, દોડવાનું છે. વિજેતાના નામ.
2.
નાના બાળકો, વોટરની બોટલ, સુંદર મજાની ગેમ. એક એક ચમચો પાણી ભરી બોટલમાં ભરવાનું છે. કોની બોટલ કેટલા ભરે છે એ વિજેતા થશે. 9થી 11 વર્ષના બહેનોની મ્યુઝિકલ ચેર. ત્યાર પછી મજાની ગેમ એટલે ફુગા ફોડ અને ત્યાર પછી બાળકોના મમ્મીઓ માટે મેમરી ક્વિઝ. દરેક પદાર્થો, જેમાં single dance, group dance, solo acting, સંગીત વાદન અને વેશભૂષા જેવી અનેક કૃતિઓ રજૂ કરશે. હવે એક સર્કલ ભરવામાં આવી ગયો.
નીતિનભાઈ, હા નીતિનભાઈ.
પરણેલા બહેનો જ લેશે એ ખાસ ધ્યાન રાખજો.
હાલો તમે બેન, હાલો.
માત્ર પરણેલા બહેનો.
હાર્દિક.
આ રમત ફક્ત ફક્ત પરણેલા બહેનો માટેની જ આ રમત છે, ધ્યાન રાખજો.
હાલો બેનો, હાલો હાલો, લઈ જાઓ તમે, ખુશી લઈને જાઓ, વાંધો નહીં. મેમરી લિસ્ટમાં બેન પોતાનું નામ લખી નાખશો, પૂરેપૂરું નામ, આખું નામ, આખું નામ લખી નાખશો.